થરાદમાં ચાલુ વર્ષે નાફેડ વતી ગુજકોમાસોલ રાયડાની ખરીદી શરૂ કરી છે, પરંતુ તે ઘણી મોડી શરૂ કરવામાં આવી છે. ઉપરાંત ખેડૂતો પાસેથી પ્રતિ ખેડૂત માત્ર 1350 કિલો જથ્થો જ ખરીદવામાં આવી રહ્યો છે, જ્યારે ગત વર્ષે પ્રતિ હેક્ટર 2400 કિલો જથ્થો ખરીદવામાં આવ્યો હતો. આમ ખરીદીમાં અડધો કાપ મૂકવામાં આવ્યો છે. આ અંગે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પ્રતિ ખેડૂત 2500 કિલો જથ્થો ખરીદવામાં આવે છે અને જેટલું પાણી પત્રક હોય તેટલો જ જથ્થો ખરીદવામાં આવે છે. આમ ગુજરાતના ખેડૂતો સાથે રાયડાની ખરીદીમાં અન્યાય થઈ રહ્યો છે. થરાદ કોંગ્રેસે ખેડૂતો વતી માગણી કરી છે કે ગુજરાતમાં પણ ખેડૂતોના જમીનના પાણીપત્રક મુજબ અને ગત વર્ષની જેમ પ્રતિ હેક્ટર 2400 કિલો જથ્થા પ્રમાણે રાયડાની ખરીદી કરવામાં આવે.
તાજેતરમાં સરકારે રાયડાના ટેકાના ભાવે ખરીદી ચાલુ કરેલ છે. નાફેડ વતી ગુજરાતમાં ગુજકોમાસોલે ખરીદી ચાલુ કરી છે અને થરાદમાં 8 કેન્દ્રોએ એની ખરીદી ગઈકાલથી જ ચાલુ કરી છે, જે લગભગ એક મહિનો લેટ કરી છે. અને એના પછી જે ખરીદી કરી છે એ ખેડૂતોની જે રજૂઆત છે એ પ્રમાણે પ્રતિ હેક્ટર 1350 કિલો જથ્થો ખરીદે છે. ગઈ સાલ એક હેક્ટરે 2400 કિલો જથ્થોની ખરીદી કરતા હતા, એનો આ વખતે 50% જથ્થો ઓછો કરેલો છે. અને ખેડૂતોના જે પાણીપત્રક હોય છે, ધારો કે 5 હેક્ટર ખેડૂતને જમીન છે અને 3 હેક્ટર રાયડાનું પાણીપત્રક છે, પણ ફક્ત ખરીદી તો એક જ હેક્ટરની 1350 કિલો કરે છે. જે આપણા પડોશી રાજ્ય રાજસ્થાનમાં જેટલું પણ પાણી પત્રક કરેલું હોય એ પ્રમાણે પ્રતિ હેક્ટરે 2500 કિલો પ્રમાણે કરે છે. તો સરકારની અમારી ખેડૂતો વતી અને મારી પાર્ટી વતી, આગેવાનો વતી વિનંતી છે કે આમાં સુધારો કરીને પ્રતિ હેક્ટરે ગઈ સાલ જેમ 2400 કિલો જથ્થાની ખરીદી હતી એટલી ખરીદી કરવામાં આવે અને જેટલું પણ ખેડૂતોનું પાણીપત્રક છે એ પ્રમાણે ખેડૂતોને ન્યાય આપવામાં આવે. તો એ ખેડૂતો વતી અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર પણ આપ્યું છે અને માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબને અને આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલને પણ આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ નિર્ણય લેવામાં આવે. ઘણો મોડો નિર્ણય ખરીદીમાં લીધો છે અને ઓછો અડધા જથ્થાની ખરીદીનો નિર્ણય, અને એમાંય પાણીપત્રકમાં જે સરકારે એક જ હેક્ટર રાખ્યું છે એ બાબતે અમારો અસંતોષ છે. માટે આ બાબતમાં સરકાર યોગ્ય પગલાં લેવી આપ વતી સરકારને વિનંતી છે.